બોટાદ જિલ્લાના રાણપુરમાં જર્જરિત સરકારી હોસ્પિટલ નવી બનાવે ત્યારે વૈકલ્પિક વ્યવસ્થા રાણપુર શહેરમાં જ કરવા માંગ સાથે રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રાણપુરમાં જ વૈકલ્પિક વ્યવસ્થા કરી હોસ્પિટલ ચાલુ રાખવા માંગ કરી છે રાણપુર શહેરમાં સરકારી હોસ્પિટલ જે જર્જરિત હાલતમાં છે તે આગામી સમયમાં નવી બનાવવાની હોય ત્યારે આ સરકારી હોસ્પિટલની વૈકલ્પિક વ્યવસ્થા રાણપુર શહેરમાં જ કરવામાં આવે તેવી માંગ સાથે રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી રાણપુર ગામ તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય સેવાઓ માટે હાલની જૂની જર્જરિત સરકારી હોસ્પિટલ કાર્યરત છે સરકાર દ્વારા રાણપુર ગામે નવી હોસ્પિટલ મંજૂર કરવામાં આવી છે જે જૂની હોસ્પિટલ પાડીએ જ સ્થળ ઉપર નવી હોસ્પિટલ બનાવવાની છે હાલ નવી હોસ્પિટલનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી વૈકલ્પિક હોસ્પિટલની વ્યવસ્થા બાજુના ગામમાં ખસેડવામાં આવે તેમ હોય જેના કારણે રાણપુર તથા આસપાસના ગામના લોકો તાત્કાલિક સારવાર માતૃત્વ સેવા આકસ્મિક સારવાર તેમજ અન્ય આરોગ્ય સેવાઓ માટે મુશ્કેલીઓ પડી શકે છે રાણપુર ગામ તાલુકા મથક હોવાના કારણે અહીં આરોગ્ય સુવિધાઓ ઉપલબ્ધ હોવી અત્યંત આવશ્યક છે જો હોસ્પિટલની વૈકલ્પિક વ્યવસ્થા રાણપુરની બહાર બાજુના ગામમાં ખસેડવામાં આવે તો ગરીબ વૃદ્ધ ગર્ભવતી સ્ત્રીઓ તથા ગંભીર દર્દીઓને સમયસર સારવાર ન મળી શકવાના કારણે જીવલેણ પરિસ્થિતિ ઊભી થવાની શક્યતા છે રાણપુર ગામમાં જ યોગ્ય જગ્યા પર હોસ્પિટલની વૈકલ્પિક વ્યવસ્થા કરાવી આપવામાં આવે જેથી દર્દીઓને હેરાન પરેશાન થવું ન પડે તે માટે રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું આ સમયે રાણપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ મનહરભાઈ પંચાળા રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ પ્રમુખ પરવેશ કોઠારીયા રાણપુર શહેર કોંગ્રેસ પ્રમુખ સુરેશભાઈ પરમાર રાણપુર કોંગ્રેસના આગેવાન બસીરભાઈ ખટુંબરા સાગરભાઈ પગી અવિનાશ મકવાણા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા વિપુલ લુહાર ન્યૂઝ ફોર્ટીન રાણપુર રાણપુર તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ રાણપુરના જર્જરિત દવાખાનું અત્યારે પાડીને નવું બનાવવામાં આવે છે તેમાં અત્યારે એ દવાખાનું બે ત્રણ કિલોમીટર કરનારા ગામમાં લઈ જવામાં આવે છે તો એ લોકોને બહુ હાલાકી પડે એવું છે અત્યારે ઓપીડી મિનિમમ બસો આવે છે હવે બસો જણાને ને આગળ કિનારામાં જવાનું થાય તો મિનિમમ સો રૂપિયાનો ખર્ચ થાય ઈ સો રૂપિયા ગરીબ માણસો ઉપાડી શકે નહીં એના માટે અમે આયોજન આપવામાં આવ્યું છે કે જે ત્યાં ફેરવવા અમે એ રાણપુર સ્થાનિકમાં જ દવાખાનું ચાલુ રહેવું પડે રાણપુર શહેરમાં અન્ય કોઈ જગ્યા કે કોઈ સ્થળ ખરું કે ત્યાં વૈકલ્પિક વ્યવસ્થા માટે હોસ્પિટલ થઈ શકે રાણપુરમાં વૈકલ્પિક જગ્યા છે જૂની મામલતદાર કચેરી છે પછી સમાજવાડી છે તાલુકા પંચાયતની પાછળ એવી બીજી અન્ય ઘણી એવી વિકલિપ વ્યવસ્થા કરે એવી જગ્યાઓ છે તો અહીંયા કરે તો વધારે સારું પડે જો હોસ્પિટલ ને કરનારા આવશે તો આપના દ્વારા કોઈ આંદોલન કે કોઈ કોઈ ઉપવાસ નું આયોજન જો રાણપુર ની બહાર બે ત્રણ કિલોમીટર આગળ લઈ જવામાં આવશે તો અમે કોંગ્રેસ દ્વારા આંદોલન કરશું ઉપવાસ આંદોલન કરશું ગાંધી ચિંતિયા માર્ગે ચાલશું રાણપુરમાં જે વર્ષોથી જે સરકારી હોસ્પિટલ જર્જરીત છે તે નવું બનાવવામાં આવી રહ્યું છે અને જે નવું બનાવવામાં આવે છે આ જર્જરીત હોસ્પિટલ અમને જાણવા એવું મળ્યું છે કે જર્જર હોસ્પિટલ રાણપુર શહેરની બહાર બે ત્રણ કિલોમીટર દૂર કનારાની પેલી બાજુ કે ખસેડવામાં આવે છે અમારી માંગણી એવી છે કે રાણપુર શહેર આ હોસ્પિટલ જ્યાં સુધી નવું ન બને ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા તરીકે રાણપુર શહેરના લોકોને વ્યવસ્થા રૂપે રાણપુર શહેરમાં ક્યાંક ને ક્યાંક જરૂરિયાત ગોઠવવામાં આવે તેવી અમારી માંગ છે હોસ્પિટલ રાણપુરની વાત જો બનાવવામાં લઈ જવામાં આવે તો આવે છે હવે માની લો રાણપુર ત્યાં કનારાની પહેલી બાજુ ત્યાં સ્થળાંતર કરવામાં આવે તો રોજના પચાસ થી સો રૂપિયા એક જન ને ત્યાં જવાનો ખર્ચો થાય ખર્ચો થાય અને પબ્લિક ત્યાં જઈ ન શકે તો રાણપુરના નાના નાના માણસોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે અમારી માંગણી એવી છે કે આ હોસ્પિટલ જે વેકલ્પ વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે તેને રાણપુરની શહેરમાં જ કરવામાં આવે એવી અમારી માંગણી છે